મિત્રો, એક મિની મિક્સરમાં બેસ્ટ આઈટમ આવી છે, જેની અંદર આદુ, મરચાં, લસણ, ડુંગળી ગમે એ વસ્તુનું ક્રશ કરવું હોય તો ક્રશ ફટાફટ કરી શકશો. ભાવ છે ખાલી 350 રૂપિયા, જે આમ લેવા જાઓ તો 650 રૂપિયા ભાવ હતો. અત્યારે આ સેલ ડિસ્કાઉન્ટમાં આવ્યો છે એટલે 350માં આવશે. જેની સ્પીડ છે એ ફૂલ આવશે. જે મિક્સર રેગ્યુલર વાપરો એની કરતાં પણ સ્પીડ આની વધી જશે. આખું પ્યોર સ્ટીલ છે. ઉપર ઢાંકણું આવશે, એ આટાવાળું આવશે, બે આટા આવશે. એટલે આની અંદર આદુ, મરચાં, લસણ, ડુંગળી ગમે ક્રશ કરવું હોય, ટ્રાવેલિંગમાં યુઝ કરો તો ટ્રાવેલિંગમાં હેલશે. નાનું નાજુક, એકદમ સ્મોલ સાઇઝ છે. ચટણી બનાવી શકો, બદામ, કાજુ, સૂકો મેવો ગમે ક્રશ કરવો હોય, બદામ યુઝ થશે.